નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ વાયરલ વંટોળમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બગદાણાની બબાલમાં હાલ ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ડાયરાકાર માયાભાઈ આહીરના દીકરા જયરા જયરાજ આહીર હાલમાં આઈજી કચેરીએ તેઓ પહોંચી ચૂક્યા છે. આઈપીએસ અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં જે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવવામાં આવી હતી, તેમણે જયરાજ આહીરને આજે સાંજે પાંચ વાગ્યા સુધીમાં હાજર થવા પાઠવ્યું હતું અને હવે જયરાજ આહીરની આજે પૂછપરછ એસઆઈટી દ્વારા હાથ ધરવામાં આવશે, જેના કારણે આ સમગ્ર ઘટનાને લઈને ખૂબ જ મોટો ખુલાસો થઈ શકે છે. તો થોડાક સમય અગાઉ એસઆઈટી દ્વારા બગદાણા બબાલના પીડિત નવનીતભાઈ બાલધિયાનું નિવેદન નોંધવામાં આવ્યું હતું, જેમાં ઓગણત્રીસમી ડિસેમ્બરે નવનીતભાઈ બાલધિયા પર જે હુમલો થયો હતો તેને લઈને જયરાજ આહીરમાં જેટલા પણ પંદર જેટલા ઓડિયો અને વિડીયો પુરાવા હતા તે તમામ પુરાવા નવનીતભાઈ નવનીત બાલધિયાએ એસઆઈટી સમક્ષ જમા કરાવ્યા છે અને નવનીત બાલધિયાએ કહ્યું કે જયરાજ આહીરનું નામ મેં નિવેદનમાં લેતા આજે હવે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા તેમને સમક્ષ પાઠવવામાં આવ્યું છે. હવે જયરાજ આહીર આઈજી કચેરી પહોંચી ચૂક્યા છે, જ્યારે તેઓની સમયન સઘન પૂછપરછ હાથ ધરવામાં આવશે, એ જેના કારણે ખૂબ જ મોટા ઘટના ઘટસ્ફોટ આ ઘટનાને લઈને થઈ શકે છે. તો વાત કરીએ બગદાણાની બબાલની, જેના કારણે કોળી સમાજમાં હાલ તો આક્રોશ વ્યાપેલો છે અને સમગ્ર કોળી સમાજની એક જ માંગ છે કે આ ઘટનાના મુખ્ય આરોપી જયરાજ આહીરનું નામ એફઆઈઆર એટલે કે ફર્સ્ટ ઇન્ફેક્શન રિપોર્ટમાં ઉમેરવામાં આવે અને પોલીસ તંત્ર હાલમાં આ જયરાજ આહીરને બચાવવાની કામગીરી કરી રહ્યું છે, જેને લઈને આજે રાજકારણમાં ગરમાયેલું છે અને હવે એસઆઈટી દ્વારા જયરાજ આહીરને આમંત્રિત કરવામાં આવ્યા છે, જેને લઈને આ પૂછપરછમાં ખૂબ મોટો ઘટસ્ફોટ સમગ્ર ઘટનાને લઈને થઈ શકે છે. વાત કરીએ બગદાણાની બબાલની, તો બગદાણાની બબાલમાં ખૂબ જ મોટા સમાચાર આવી શકે તેવા છે. નવનીત બાલધિયા પર પંદર ડિસેમ્બરના રોજ ખૂબ જ હિંસક હુમલો થયો હતો અને આ કેસમાં અત્યારે સુધીમાં અગિયાર જેટલા આરોપીઓને જે સઘન પૂછપરછ હાથ ધરવામાં આવે છે. કોળી સમાજે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી છે, અમારે આ કેસમાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું ગઠન કરવામાં આવે, તે પછી ત્રણ કલાકની અંદર આઈપીએસ અધિકારી જયરાજ ગઢવીની અધ્યક્ષતામાં એક એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત તેમણે થોડાક સમય અગાઉ મહુવાના પીઆઈ કેસ પટેલ, આ ઉપરાંત બગદાણાના જે પૂર્વ પીઆઈ છે ડીવી ડાંગર, તેમની પણ પૂછપરછ હાથ ધરી હતી અને થોડાક સમય અગાઉ નવનીત બાલધિયાને પણ તેમણે પૂછપરછ માટે બોલાવ્યા હતા.
અને જેમાં નવનીત બાલધિયાએ ખૂબ જ મોટા ઘટના ઘટસ્ફોટો કર્યા છે અને જયરાજ આહીરનું નામ તેમના વિવાદમાં તેમણે નોંધ્યું છે, જેના કારણે હવે આજે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા જયરાજ આહીરને સમન્સ પાઠવવામાં આવ્યું હતું, જેને લઈને આજે આઈજી કચેરી ખાતે જયરાજ આહીર હવે હાજર થાય છે. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો અને તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. માહિતી સારી લાગી હોય અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ વાયરલ વંટોળને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.